પછી ભારતીય જનતા પાર્ટી, તમે મને સમજાવો કે એક જ પાર્ટીમાં તમે હો અને એ પાર્ટીના આગેવાનોને હરાવવાનું કાવતરું, આગેવાનોને બદનામ કરવાનું કાવતરું. કેશુભાઈ પટેલ મુખ્યમંત્રી હોય તો દિલ્હીના દરબારમાં કહેવાતો હાઈકમાન્ડને બરાબર કેશુભાઈ ડફોર છે, નથી આવડતું. 3 વિધાનસભાના બાય ઇલેક્શનમાં ભાજપના આગેવાનોએ ભાજપની વિધાનસભાની સીટો હરાવી. હું સાક્ષી છું. આ ભારતીય જનતા પાર્ટી માનવતા વિહીન સત્તા લાવવા માટે ગોધરાનો ડબ્બો બાળી નાખવાનું કાવતરું કરવાનું હોય તો પણ કોઈ સંકોચ શરમ નહીં. અને એના પછી માઇનોરિટી ઉપર બહેનો, બાળકો, બુઢાઓ, અમાનવીય. શેના માટે? કઈ સત્તા? સત્તા લેવી હોય તો લોકોના દિલમાં જઈને ઉતરીને જગ્યા લઈને લોકોના પ્રેમ સંપાદન કરીને લ્યો ને સત્તા, કોણ ના પાડે છે? કટલેઆમ કરીને, પુલવામા કરીને, ગોધરા કરીને, અક્ષરધામ કરીને કોઈ શરમ નથી આવતી આપણને? જે ભારતીય જનતા પાર્ટી 30 વર્ષથી ગુજરાતમાં છે, તમે મને સમજાવો કે કોઈ પણ ભાજપને જેને મત આપ્યા આજે પણ ભાજપમાં હોય, એને એની ઈચ્છા પ્રમાણે જીવી શકે છે ખરો? ભાજપવાળો પોતે ખુશી કે સુખી છે ખરો? કે એના ઉપર એના જ આગેવાનોનો ત્રાસ છે, ડર છે, ભય છે? જે ભારતીય જનતા પાર્ટી ખુલ્લેઆમ પોતાના કાર્યકર્તાઓને દબાવે, ખખડાવે, ત્રાસ ગુજારે અને વહીવટ જેવું ક્યાંય મળે નહીં. કરપ્શન, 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 મોંઘવારી, બેકારી.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી Newz Room YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.